આપ જોઈ રહ્યા છો Spark Today News. Ajwa road પર બાળ કૃષ્ણ યુવક મંડળ, અહીંયા ગજાનન ગણપતિ મહારાજની સ્થાપના કરવામાં આવે છે. અલગ અલગ પ્રકારનું આયોજન પણ થાય છે. નાના બાળકો અહીંયા ગરબે પણ ઘૂમ્યા છે. આરતી અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આજવા રોડ પર કૃષ્ણનગર સોસાયટીમાં બાલકૃષ્ણ યુવક મંડળનો પહેલો વર્ષ છે અને અમે અત્યારે નાના નાના બાળકો માટે આયોજન કરેલું છે ગણપતિનું અને બહુ સારી રીતે મજા આવે છે. છોકરાઓને ઘણી મજા આવે છે. રમત ગમતનો પ્રોગ્રામ રાખીએ છીએ, નાસ્તાનો પ્રોગ્રામ રાખીએ છીએ. બહુ ઘણી મજા આવે છે અને ધાર્મિક વાતાવરણ બહુ સારું રહે છે. મજા આવે છે છોકરાઓને. વિપુલ જયસ્વાલ.